પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલા સૌરભી ગૌશાળા અને શાંતિકુંજ સોસાયટી નજીક આવેલા ભીલોટા પરિવારના કુળદેવી શ્રી ચામુંડા માતાજી અને આઈ શ્રી ખોડિયાર માતાજી, શ્રી ક્ષેત્રપાળ દાદાની ચિત્ર પ્રતિમા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. રાધનપુર ખાતે રહેતા નિરાસી ઠાકોર ભીલોટા પરિવાર દ્વારા આ પ્રસંગે પ્રતિષ્ઠા મહોત્સવના આચાર્ય શ્રી જ્યોતિષી કથાકાર શ્રી મનુભાઈ શાસ્ત્રી હનુમાનપુરાવાડા. આ પ્રસંગે ભીલોટા પરિવાર દ્વારા ભજન ભોજન ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ભીલોટા પરિવારના શંકરભાઈ મંજીભાઈ ભીલોટા અને ધનજીભાઈ અધુભાઈ ભીલોટા, મંજીભાઈ મોતીભાઈ ભીલોટા, સ્વર્ગીય મંજીભાઈ અધુભાઈ ભીલોટા અને ખુશીલભાઈ સાવનભાઈ ભીલોટા, આકાશભાઈ દિનેશભાઈ ભીલોટા પરિવાર દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું.
શંકરભાઈ ભિલોટા દ્વારા, એમના પરિવાર દ્વારા આ 3 દિવસના પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન થયું છે. એમાં દિવસે યજ્ઞનો કાર્યક્રમ ચાલશે, રાત્રે ભજન સંતવાણી જેવા કાર્યક્રમ છે અને તમામ આવનારા મહેમાનો માટે અહીંયા ત્રણેય દિવસ મધ્યાહન બપોરના ભોજનની વ્યવસ્થા સૌ માટે કરવામાં આવી છે. ભોજન પ્રસાદ સૌ લેશે અને માની કૃપા પડશે. આપ સૌ ભિલોટા પરિવારને મારા ખૂબ ખૂબ આશીર્વાદ. સૌ સન્માર્ગે વળો, પ્રગતિ કરે. સારા રસ્તે તો છો જ, પણ એ સારા રસ્તે છો એમાં પણ આપ સૌની પ્રગતિ થાય અને આપ સૌની સમૃદ્ધિ વધે, આર્થિક, માનસિક, શારીરિક અને સામાજિક ઉન્નતિ સૌની થાય એવી ભગવતી જગદંબાને પ્રાર્થના.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે. આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.